અસલામુ અલૈકુમ. મ્યુઝિક લર્નિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કેટલાક કિરાલિટીના ટર્મ્સ વિશે અભ્યાસ કરીશું, કેટલીક વ્યાખ્યાઓ જેના દ્વારા આપણને પ્રકાશ ક્રિયાશીલતા અથવા તો અવકાશ રસાયણ વિજ્ઞાનનો બેઝિક ફંડા ક્લિયર થતો જોવા મળશે. મધ્યસ્થ કાર્બન. કાર્બન સંયોજનમાં મધ્યસ્થ કાર્બન એટલે કે પરમાણુની આસપાસ ચાર સમૂહો સંયોજકતાઓથી જે સમચતુષ્ફલકીય જોડાયેલા હોય તેને મધ્યસ્થ કાર્બન કહેવાય. એટલે કે કાર્બનની આસપાસ આવા એક, બે, ત્રણ અને ચાર આવા સમૂહ આવેલા હોય તો આ જે કાર્બન છે એ કાર્બનને મધ્યસ્થ કાર્બનથી ઓળખવામાં આવશે. અસંમિત કાર્બન, જો બધાય ચારે સમૂહ જુદા જુદા હોય તો તેને અસંમિત કાર્બન કહેવાય, જેને આવી ચોકડીની અથવા ઉદડીની સ્ટારની નિશાનીથી દર્શાવવામાં આવે છે. અસંમિત અને પ્રકાશ ક્રિયાશીલતા. જે અવકાશ કેન્દ્ર ધરાવનાર સંમિત કાર્બન છે, એટલે કે કિરાલ કાર્બન ની ઉણપ હોય અથવા અસંમિત અણુઓ હોય તે પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવે છે. કિરાલ, કિરાલિટી અને પ્રકાશ ક્રિયાશીલતા. જે કાર્બનિક અણુ છે તેના પ્રતિબિંબો એટલે કે બંધારણની ઉપર અધ્યારોપિત કરી શકાતું નથી તેને કિરાલ બંધારણ કહેવાય અને આને આવા ગુણધર્મને કિરાલિટી ગુણધર્મ કહેવામાં આવે છે. એટલે કે એક પ્રતિબિંબ એકબીજા ઉપર અધ્યારોપિત કરી શકાતું ન હોય. કિરાલિટી ધરાવતા અણુઓ અસંમિત હોય છે, એટલે કે કિરાલિટી ધરાવતા અણુઓ પ્રકાશની ક્રિયાશીલતા દર્શાવતા હોય. પ્રતિબિંબ સમઘટકો, જે પ્રતિબિંબી અણુઓ પરસ્પર અધ્યારોપિત ન થઈ શકતા હોય તેવા અવકાશીય સમઘટકોને પ્રતિબિંબી સમઘટકો તરીકે ઓળખવામાં આવે છે. તેઓ કિરાલ અસંમિત હોય છે અને કિરાલિટીની અસંમિતતા દર્શાવે છે. તફાવત કિરાલ અસંમિત અને સંમિત અકિરાલ. જો કાર્બન સાથેની પર ચારેય પરમાણુઓ જુદા જુદા હોય તેને અસંમિત અથવા કિરાલ કાર્બન કહેવાય. જે સંયોજનમાં કાર્બન સાથે ચારેય સમૂહો જુદા જુદા ન હોય તેને અસંમિત અથવા અકિરાલ કહેવાય. સંમિત અથવા અકિરાલ, અસંમિત અને કિરાલ ઊંધું છે, જુઓ, અસંમિત તો કિરાલ, સમમિત તો અકિરાલ.
અસંમિત એ કિરાલિટી ધરાવે છે, એ કિરાલિટી ધરાવતું નથી. તેઓ પરસ્પર તેના પ્રતિબિંબી બંધારણો અધ્યારોપિત કરી શકાતા નથી, તેને અધ્યારોપિત કરી શકાય છે. જેમ કે ડાબો હાથ અને જમણો હાથ, ડાબો પગ અને જમણો પગ, બરાબર. આનું પ્રતિબિંબ આ છે, આ પ્રતિબિંબને આના ઉપર રાખો તો અધ્યારોપિત કરી શકાય નહીં. આ બંને એકબીજા ઉપર અધ્યારોપિત કરી શકાશે. પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવે, જેમ કે બ્યુટેન ટુ ઓલ, અને પ્રકાશ ક્રિયાશીલ હોતા નથી, પ્રોપેન ટુ ઓલ. આ તેનો તફાવત હતો જે એમસીક્યુમાં અથવા બે માર્કના શોર્ટ નોટમાં પૂછાઈ શકે છે. આ એમપી પ્રશ્ન હતો, યાદ રાખવાનો. હવે જોઈએ પ્રોપેન ટુ ઓલ સંમિત અને અકિરાલ છે. પ્રોપેન ટુ ઓલનું સ્ટ્રક્ચર જોઈએ તો C H three C H O H C H three થશે. કાર્બન સાથે ચાર પરમાણુ હોય, જેને આપણે આમ દર્શાવીએ તો આ કાર્બન સાથે એક બે મિથાઇલ સમાન થઈ ગયા, એટલે એ કેવા થઈ ગયા? સમમિત છે, અકિરાલ છે, કિરાલિટીનો ગુણધર્મ ધરાવતો નથી. હવે તેના મોડલની વાત કરીએ, ત્રિપરિમાણીય. આ બે મિથાઇલ અને આનું પ્રતિબિંબ આના આના ઉપર રાખો અથવા આને એકસો એસી ડિગ્રીનું રોટેશન આપો તો આના જેવું સેમ સ્ટ્રક્ચર પ્રાપ્ત થાય. માટે એ અસંમિત અને અસંમિત છે અને અકિરાલ હોવાથી પ્રકાશ ક્રિયાશીલતા દર્શાવતું નથી. પ્રકાશ ક્રિયાશીલતા જે કિરાલ કાર્બન હોય તો જ દર્શાવે, બાકી દર્શાવે નહીં. આમાં કિરાલ કાર્બન નથી એટલે પ્રકાશની ક્રિયાશીલતા જોવા મળે નહીં. સેમ ક્વેશ્ચન છે, રિપીટ. સમજાવો બ્યુટેન ટુ ઓલ કિરાલ, અસંમિત અને પ્રકાશ ક્રિયાશીલ છે. આ પ્રકાશ ક્રિયાશીલ છે એવું દર્શાવે છે. જોઈએ બ્યુટેન ટુ ઓલમાં એક સંયોજકતા કાર્બન સેન્ટરનો છે, એમાં એક સંયોજકતામાં આ કાર્બનમાં એક મિથાઇલ, એક સંયોજકતામાં ઇથાઇલ, એકમાં હાઇડ્રોજન અને એકમાં ઓએચ, એટલે કે ચારેય સંયોજકતા અલગ અલગ છે, માટે એ કિરાલ કાર્બન અસંમિત કાર્બન ધરાવે છે. ચાલો પેલો પ્રશ્ન આ પૂરો થઈ ગયો. અને તેના પ્રતિબિંબની વાત કરવામાં આવે, જો આનું પ્રતિબિંબ પાડો તો એક્ઝેક્ટ આવવું પડશે, બરાબર. ઓએચ ની સામે ઓએચ, એચ આયા, ઇથાઇલ આયા અને ઇથાઇલ, આના આના ઉપર એક્ઝેક્ટ કરો તો એ સમાંતર થશે નહીં. અને એનું એકસો એસી ડિગ્રીનું રોટેશન કરો તો પણ એ સમાન નહીં થાય, તો પણ એ સમાન થશે એ માટે પ્રતિબિંબી સમઘટકો દર્શાવે છે. તો મિત્રો નેક્સ્ટ ટોપિક આપણે આગળ અભ્યાસ કરીશું. Thank you for watching. Wish you all the best.